લે કુંવરનું દૂધ પી લ્યો.
અરે નહીં માતાશ્રી, અમારે તો ઘોડીલા જોઈએ.
નહીં નહીં, કુંવરનું દૂધ પી લ્યો.
અરે નહીં માતાશ્રી, પહેલા ઘોડીલા ને પછી દૂધ. અરે ઘોડલીઓ મંગવાઈ દે મામન, ઘોડલીઓ મંગવાઈ દે. હા હા, ઘોડલીઓ મંગવાઈ દે મામન, ઘોડલીઓ મંગવાઈ દે. અરે ઘોડ ચડીને રમવા જાવો, ઘોડ ચડીને રમવા જાવો, ઘોડલીઓ મંગવાઈ દે, ઘોડલીઓ મંગવાઈ દે મામન, ઘોડલીઓ મંગવાઈ દે. અરે ઘોડલીઓ મંગવાઈ દે માડી, ઘોડલીઓ મંગવાઈ દે. અરે લીલો ને તો લીલા ઘુઘરા, પગમાં ઘુઘરા ધમકે. લીલો ને તો લીલો ઘોડો, પગમાં ઘુઘરા ધમકે. આ એવી લગામ લાગે પીરજી, મનમાં બહુ મુસ્કાવે. અરે એડી મારે ઘોડલી આવે, આ એડી મારી ઘોડલી આવે, રામદેવ અવકાશ ઉડ્યા, ઘોડલીઓ મંગવાઈ દે મામન, ઘોડલીઓ મંગવાઈ દે. હે ઘોડલીઓ મંગવાઈ દે મામન, ઘોડલીઓ મંગવાઈ દે. હે ઘોડલીઓ મંગવાઈ દે માડે, ઘોડલીઓ મંગવાઈ દે.
અરે કુંવરો, દૂધ પી લો, પછી હું ઘોડીલો લાવી દઉં છું.
નહીં માતાજી, પેલા ઘોડીલાને પછી જ.
આજે દેવી રે બોલાવે દાસી આવજો.
આજે દેવી રે બોલાવે દાસી આવી
અરે અમારા મેલ દેવી બોલાવે દાસી આવજો.
કહો દેવજી, મને શા માટે બોલાવો?
અરે દાસીજી, કેમ આટલી વાર કરી?
કહો. જમવાનું હતું એટલે.
અરે પ્રધાનજી, રાજ્યને બોલાવો.
કહો. ભલે દે. યાજે પરદન બોલાવે રાજન આવાજો રે.
રે. આજે પરધન બોલાવે રાજન આવી રે. અરે કહો પ્રધાન, મને શા માટે બોલાયા?
આપ દેવજી બોલાવે.
અરે કહો દેવજી, મને શા માટે બોલાયા?
અરે મહારાજા, કુંવરો દૂધ પીવાનું ના પાડે છે અને કહે છે મારે કપડાનો ઘોડીલો જોઈએ.
ભલે છે. અરે પ્રધાનજી, દરજીને બોલાવો.
કહો. ભલે દે. યાજે પરદન બોલાવે દરજી આવાજો રે.
આજે પરધન બોલાવે આવે
રે આવજો રાજાને દરબાર, પરદન બોલાવે દરજી આવાજો રે.
આજે કરે રાજા સર્જન મોકલ.
અરે આજે અજમેર રાજાએ સર્જન મોકલ્યા.
રે કોણ પર બોકા, કોણ પર બોકા, કયો રે રાજા સર્જન મોકલ.
અરે પરધન પાળ રે પોકાર, પરધન પાળ રે પોકાર, અજમેર રાજાએ સર્જન મોકલ્યા.
રે આજે પરધન બોકા આવે.
અરે કહો પ્રધાનજી, અમને શા માટે બોલાવો?
આપ મહારાજા બોલાવે.
અરે મહારાજા, નમસ્કાર છે.
આશીર્વાદ છે.
અરે કહો મહારાજા, અમને શા માટે બોલાવો?
અરે દરજી, રામનો ખુલ્લો બોલા તમારે બનશે કેમ?
કહો. અરે મહારાજા, રાત દિવસ અમારો ધંધો છે, બનશે.
યાદે સવા વડલે લોડો કાપડ આલ્યો રે. આલ્યો દરજે ને હાથ, આલ્યો દરજે ને હાથ, સવા વડલે લોડો કાપડ
આજે સવાર લે લોક ભરત મોલે દો. જોરે હૈયે હરખનામાં સવાર લે લોક ભરત મોલે દો. આજે મગનલાલ બોલાવો દર્જણ આવજો રે.
આજે મગનલાલ બોલાવે દર્જણ આવી.